નમસ્કાર મિત્રો, જય માં ખોડિયાર, જય નવદુર્ગા. મિત્રો, સીતારામ કિચનવેરમાં ફરીથી આવી ગઈ છે નવરાત્રી ધમાકેદાર ઓફર અને આ ઓફર ફક્ત જે લોકો બાળાઓને લાણી કરે છે તેના માટે છે. મિત્રો, સીતારામ કંપનીનું વેફર બનાવવાનું મશીન કે જે 4 કિલો વજન ધરાવતું 1500 રૂપિયા કિંમત છે, તે મશીન મળવાનું છે ફક્ત 1400 રૂપિયામાં અને તેની સાથે મળવાની છે ચાર ગિફ્ટ. કે પહેલી ગિફ્ટ છે ટેડી વોટર બેગ કે જે ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં બનાવવામાં આવેલી છે. આ બાળાઓને લાણી તરીકે આપવાની છે. અને બીજી ગિફ્ટ છે લંચ બોક્સ. લંચ બોક્સ પણ ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું લંચ બોક્સ છે. અને મિત્રો, ત્રીજી ગિફ્ટ છે તે છે પૂરી અને સમોસા બનાવવાનું મશીન કે એક જ મશીનમાં પૂરી પણ થઈ જશે અને સમોસા પણ બની જશે. મિત્રો, એક સાઈડમાં પૂરી થઈ જશે અને એ જ પૂરીને લઈને બીજી બાજુ મૂકીને મસાલો ભરીને પ્રેસ કરવાથી તેમાં સમોસું તૈયાર થઈ જશે. અને ચોથું છે કે સીતારામ કંપનીનું પિલર મશીન કે જે શાકભાજીની છાલ ઉતારવામાં તમને મદદરૂપ થશે. તો મિત્રો, આટલી ગિફ્ટ તમને મળવાની છે એ પણ લાણી માટે જ. જો તમારે કોઈને લાણી કરવી હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી અથવા રૂબરૂ મુલાકાત કરીને ઓર્ડર કરી શકો છો. ધન્યવાદ. નમસ્કાર મિત્રો, જય માં ખોડિયાર, જય નવદુર્ગા. મિત્રો, સીતારામ કિચનવેરમાં ફરીથી આવી ગઈ છે નવરાત્રી ધમાકેદાર ઓફર અને આ ઓફર ફક્ત જે લોકો બાળાઓને લાણી કરે છે તેના માટે છે. મિત્રો, સીતારામ કંપનીનું વેફર બનાવવાનું મશીન કે જે 4 કિલો વજન ધરાવતું 1500 રૂપિયા કિંમત છે, તે મશીન મળવાનું છે ફક્ત 1400 રૂપિયામાં અને તેની સાથે મળવાની છે ચાર ગિફ્ટ. કે પહેલી ગિફ્ટ છે ટેડી વોટર બેગ કે જે ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં બનાવવામાં આવેલી છે. આ બાળાઓને લાણી તરીકે આપવાની છે. અને બીજી ગિફ્ટ છે લંચ બોક્સ. લંચ બોક્સ પણ ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું લંચ બોક્સ છે. અને મિત્રો, ત્રીજી ગિફ્ટ છે તે છે પૂરી અને સમોસા બનાવવાનું મશીન કે એક જ મશીનમાં પૂરી પણ થઈ જશે અને સમોસા પણ બની જશે. મિત્રો, એક સાઈડમાં પૂરી થઈ જશે અને એ જ પૂરીને લઈને બીજી બાજુ મૂકીને મસાલો ભરીને પ્રેસ કરવાથી તેમાં સમોસું તૈયાર થઈ જશે. અને ચોથું છે કે સીતારામ કંપનીનું પિલર મશીન કે જે શાકભાજીની છાલ ઉતારવામાં તમને મદદરૂપ થશે. તો મિત્રો, આટલી ગિફ્ટ તમને મળવાની છે એ પણ લાણી માટે જ. જો તમારે કોઈને લાણી કરવી હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી અથવા રૂબરૂ મુલાકાત કરીને ઓર્ડર કરી શકો છો. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, જય માં ખોડિયાર, જય નવદુર્ગા. મિત્રો, સીતારામ કિચનવેરમાં ફરીથી આવી ગઈ છે નવરાત્રી ધમાકેદાર ઓફર અને આ ઓફર ફક્ત જે લોકો બાળાઓને લાણી કરે છે તેના માટે છે. મિત્રો, સીતારામ કંપનીનું વેફર બનાવવાનું મશીન કે જે 4 કિલો વજન ધરાવતું 1500 રૂપિયા કિંમત છે, તે મશીન મળવાનું છે ફક્ત 1400 રૂપિયામાં અને તેની સાથે મળવાની છે ચાર ગિફ્ટ, કે પહેલી ગિફ્ટ છે ટેડી વોટર બેગ, કે જે ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં બનાવવામાં આવેલી છે. આ બાળાઓને લાણી તરીકે આપવાની છે. અને બીજી ગિફ્ટ છે લંચ બોક્સ. લંચ બોક્સ પણ ખૂબ જ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં મળશે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું લંચ બોક્સ છે. અને મિત્રો, ત્રીજી ગિફ્ટ છે તે છે પૂરી અને સમોસા બનાવવાનું મશીન, કે એક જ મશીનમાં પૂરી પણ થઈ જશે અને સમોસા પણ બની જશે. મિત્રો, એક સાઈડમાં પૂરી થઈ જશે અને એ જ પૂરીને લઈને બીજી બાજુ મૂકીને મસાલો ભરીને પ્રેસ કરવાથી તેમાં સમોસું તૈયાર થઈ જશે. અને ચોથું છે કે સીતારામ કંપનીનું પિલર મશીન, કે જે શાકભાજીની છાલ ઉતારવામાં તમને મદદરૂપ થશે. તો મિત્રો, આટલી ગિફ્ટ તમને મળવાની છે એ પણ લાણી માટે જ. જો તમારે કોઈને લાણી કરવી હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી અથવા રૂબરૂ મુલાકાત કરીને ઓર્ડર કરી શકો છો. ધન્યવાદ.